ઈંડને ફોડી અને એની તૃપ્તિ કરી અને સંતોષને પામીએ છીએ ભાઈ. કે આ ઈ કે ઈ કઈ વાત છે નહીં કે તમે વટે માર્ગું છો તે તમે છો એવા અમે નથી કે ભાઈ, એવું તમે સમજતા નહીં, જેવા તમે છો ને એવા અમે નથી. એટલે નરસિંહ મહેતાએ બે ત્રણ એવા સાબકા માર્યા. કચ્છના રાજા ખેંગાર હતા ભાઈ. કચ્છના રાજા ખેંગારને એવું થયું ભાઈ આ રામાનંદી, આ અતીત, આ વટે માર્ગું. નરસિંહ મહેતાને પૂછ્યું તમે? કે અમે વાણી. હવે એ કે વાણિયા જો આવી વાત કરતા હોય ને આ વાતને સમજતા હોય, એટલે નરસિંહ મહેતા એટલે તમે બ્રાહ્મણ કહો કે વાણિયા, એ એમાં જ આવે ભાઈ. નાગરને સમજવામાં નાગર, કાગર ને કુકડ ભાઈ. કુકડું છે સણતું એટલે કૂક કૂક કરતું ઘણા કુકડાને ભેગા કરે. પછી કાગ છે કાગ, નાગર કાગર ને કુકડ. કાગડો છે એ એકલો ન અહીંયા ખાય, કરાર કરાર કરી કેટલાય કાગડાને ભેગા કરે. ભાઈ નાગર શું છે એ વસ્તુ સમજવા માટે વાર લાગે. એટલે નરસિંહ મહેતાએ બે ત્રણ સાબકા માર્યા એટલે કચ્છના રાજા ખેંગાર હતા એ કે ભાઈ વાત મને આ સત્ય લાગે, આ ભલે બ્રાહ્મણ હોય કે વાણિયા હોય કે જે હોય એ. ને આ કચ્છના રાજા ખેંગાર હતા એ આવ્યા હા કોને અહીંયા? એ આવ્યા હા ધાંગા ભગત ને અહીંયા. ધાંગા ભગત તળાજાને સામે કાંઠે રહેતા, એના કહેવાથી નરસિંહ મહેતા આવ્યા. પછી કે ભાઈ ધાંગા ભગત એ સત્સંગ એવો જ કરતા ભાઈ. પછી આ નરસિંહ મહેતા સત્સંગ કરતા એટલે એથી એને હવાયો સત્સંગ લાગ્યો કોને? કચ્છના રાજા ખેંગાર. પછી કે ભાઈ મારે આ વાતને જેમ છે એમ સમજવી છે. કે ભાઈ હજી તો તક એવી કઈ છે નહીં નરસિંહ મહેતા. કે તક હોય કે ન હોય, બાકી હવે મેં તમારું શરણ લીધું લીધું, આ દાસનો ઉદ્ધાર કરો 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 ભાઈ. નરસિંહ મહેતાને શરણે ગયા કચ્છના રાજા ખેંગાર ભાઈ. પછી આપણે કહીએ ને કે 9 કરોડ ને 9 પૈનું મામેરું થયું ભાઈ. નરસિંહ મહેતા એ નહોતું, ભગવાને નહોતું કર્યું. કારણ કે કચ્છનો રાજા ખેંગાર હતો, એને દિલ્હીનો બાદશાહ હતો ગાદી ઉપર ભાઈ. હવે એને એકાબીજી રજવાડામાં મેળ હતો, એટલે એને આને નરસિંહ મહેતાને આવી આફત આવી, એને ખબર પડી કે ભાઈ મારા ગુરુને જો આ તકલીફ હોય તો મારા એમાં સત્તા છે. એટલે 9 કરોડ ને 9 પૈ રૂપિયા દિલ્હીથી આવ્યા ભાઈ બાદશાહ તરફથી, અને મીરા આપણે કુંવરબાઈનું મામેરું પૂર્યું ભાઈ. એટલે એમ વાતને જેમ છે એમ આપણે સમજીને તો ભગવાનને આપણે ગોતવા ભગવાન મળે. કારણ કે કોઈને એમાં શુદ્ધ હૃદયનો ભાવ પ્રગટ્યો હોય, દયા પ્રગટી હોય ને હમા માણાને કોઈને આફત હોય ને ના કામ કરી જાય એ ભગવાન. આપણે ને કહેતા ભાઈ તમે મારા ભગવાન, એ ભગવાન ભાઈ. એટલે ભાઈ હવ હવ જે કાંઈ ગુરુના નામની કમાઈ કરે ને કોઈ એવું નથી, બધાયને મારા ભાઈ એ નામની સત્ય ભાવથી હાલતો હોય એટલે મારો નાથ હંધાઈને પ્રેરણા આપે છે. પીપળામાં પરમેહર બાવળમાં બયો તો રવજીભાઈ ભંગીમાં રમી રહ્યો એ તમારામાં ને મારામાં એ કયો ભાઈ. ભલે ને રવજીભાઈ ભંગી હોય પણ નામ તો હરીનું લઈ દે. હે, એમાં ઝરમર ઝરમર મેવલો વરસતો હો અને એક બ્રાહ્મણ બિચારો રામ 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 કરતો આવતો ભાઈ. હવે એમના તમને કહું, મુસલમાનની મસ્જિદ, વરસાદ આવે રામ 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 આમ ઊભો દિવાલની ઓથારે માલકા બધાએ, કારણ કે અલસ ખાન ને કબીર ખાન ને એવા બધા ખાન જ હતી બધા. એ કે મારે અંદર આવવું. એ કે આમ નો અંદર અવાય. એ કે કેમ? એ કે અલ્લાહ અલ્લાહ કહેતો. એ કે આ તરીકે બહાર ઉભો. આને વચ્ચે ભગત તો શાણો માણા હોય બહુ. એ કે ભાઈ આમાં ચા ફેર પડી જવાનો છે કાંઈ, એ બધું હેરખું છે. કે મને શું વાંધો, પણ આને થોડીક ઢબ પડી ગઈ ભાઈ. કોને? બ્રાહ્મણ. એ અલ્લાહ અલ્લાહ કરતો એમ કરતો કે રામ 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 એમ થવા મળે. એ કે તને રામ રામ ક્યાં એ અલ્લાહ અલ્લાહ બોલવાનું કીધું ને? કે પણ રામ અંદર અલ્લાહને ઘૂસવા દે તો થાય, મારે તો અલ્લાહ બોલવું છે પણ રામ અંદર બેઠા અલ્લાહને ઘૂસવા નહીં દેતા. એ કે એટલે આ નામની જો એવી કલ પડી જાય ભાઈ, પઢત પઢત નીત નીત સવાયો ભાઈ. કારણ કે કાયમિક આપણે ગુરુના શરણે સવાયું થવું તો પઢત પઢત નીત નીત સવાયો. સવાયા થવા માટે આપણે કંઈક કરવું પડે, એની નામની કલ પાડવી પડે. કારણ કે કલનો કલ શું હેમાં છે ભાઈ? કલ એટલે એ શું, એ હેમાં, એ આપણે જોવું પડે. કારણ કે કલમાને તમે પઢો, કલમા પઢો એટલે અલ્લાહ બોલવું, ઈશ્વર બોલવું, રામ બોલવું, રહીમ બોલવું, હું બોલવું. કારણ કે ઈશ્વરને આપણે પઢવા એના નામ હજાર છે, પણ એવી કંઈક સંતોએ કલ બતાવી કે કલમાં પઢે તો કલ પડે, કે બિલ કલ મેં કલ નહીં ભાઈ. જો આ કલમ આ બિલ કલ મેં કલ નહીં, એ કે ખોલી દે સદગુરુ કલમ કી કડી. આ કલમની કડી જો ખોલી દે તો એ કે કલ હે કલની માય.
કારણ કે પણ આ પઢો તો આ દેહ બાદ થાય. હું આ દેહ બાદ થાય, દેહ બાદતા નામ દર્શાય ભાઈ. નામ છે એ કલની માય છે કે આપો આપ જ, આપો આપ જ આવ્યા કરે, આપો આપ જ આવ્યા કરે ભાઈ. કારણ સવાસે સવાસે સ્મરણ કરવું ભાઈ. બિન સવાસો મત કોઈ ભાઈ, બિન સવાસો છે એ મત કોઈ. એક સવાસ આવન હોય કે નો સવાસ આવે છે એ પાછો નામ થાહે કે નહીં એની ખબર છે આપણને? હે, આવે તો છે, એ ઈશ્વરના ઘરનો છે, પણ આ નામને નામે બનશે એ નક્કી નથી, એની કલ પડે તો થાય. એટલે આપણે એક જ નક્કી રાખવાનું છે, હાથમાં શુદ્ધ કર્મ રાખવું અને મુખમાં હરિનું નામ રાખવું. આ સિદ્ધિનો સરળ માર્ગ. કારણ કે એ ઘડી કઈ તમે વિમુખ થઈ જતા તો ભલામણ તમારે નાવડું હાલક ડોલક મને થવા. સંસાર છે એ સંતોએ ખારો કીધો, આપણે મીઠો મેરામણ કરીને માણી લેવો. આ એક નક્કી રાખવું પડે. કબીલા કહેતા આપણો ઘર, ઘરમાં જે કાંઈ સભ્ય હોય એ હું લેવા આવ્યા ભાઈ, એ આપણે જાણીને શું કામ છે? એ કાંઈ કામ છે? હે, એ હવ હવનું કર્તવ્ય હવ કરીને પાછા હવ ઉયો છે. આપણે શું કરવું એ એક નક્કી રાખવાનું છે ભાઈ. આ નક્કી રાખો એટલે કોઈ તમને આવરણ આવતું નથી અને તમને કોઈ ભગત છે એમ કહે નહીં. સવારમાં હું આ કપડાં ઉતારીને પાછા મારા બીજા ત્યાં પીડાય છે વરંગ, સીધું લાગી પડવા. મૂળે ભેટી ગયેલા હોય કે ટૂંકમાં આ દીવીને પ્રગટાવવી કઈ રીતે એ ભાઈ ધ્યાન રાખો મારા વાલા. નરસિંહ મહેતાનો આમ હાથ હગી ગયો, હાથ નો હગી ગયો, હાથ હગી ગયો, મારા બાપા આ પાસો ન થાય. એ એક દ્રષ્ટાંત છે ભાઈ. તો એમાં નામમાં ભાવ અમે અધિકારી કેવા વાળા આવીને એમ કહી ગયા હોય, એ લાખાભાઈ આ બધું બંધ કરો, છોકરા સડીયું વિના થઈ જાય તો એ ભલે, પણ આ સવાલ આ તમે કાઢ્યો કાઢ્યો, કોઈ દિવસ ન કાઢતા. બાકી આ સવાલ તમે અધિકારી છો ને મારે તમને જો બોલવું નહીં ખોટું મેં કીધું ભાઈ, બોઘા ભાઈ ઈટવાયા વાળા. પણ ભાઈ અહીંથી ગાદીમાંથી લેવો, આ તો મારા ગુરુની દયાથી, કારણ કે એને જ્યાં મારે એને જ્યાં લઈ જાવ હોય ને આપણી તૈયારી છે અને આપણે એવું કંઈ છે નહીં ભાઈ. પણ અહીંથી ઉઠ્યો એટલે કે હાલ હું હુઈ જાવ એમ, હું સૂતો હોય ગોદડે હોય તાણીને લાંબે લાંબો, કોકને એમ જ લાગે આ હુઈ જ ગયેલા ભાઈ. પણ નીંદર તો એ મારા નાથે કેવી તાગીને એને આવવા દેવી તો જ આવવા દે. એને એનો હોશિયાર થાય એ કે આ ગુરુના લૂણમાંથી મુક્ત જ કેમ થવું? વાત શું છે, કોઈ જો એને એમ માને તો ઈ રૂપે છે, પછી કોઈ ભગવાનને રૂપે માને તો ઈ રૂપે છે, કોઈ કર્મકાંડને રૂપે માને તો ઈ રૂપે.
આપણે દોરા ધાગામાં ન માનીએ પણ આમ આપણો ભાઈ એમ હોય ઉલટો ભગવાન
આ ઝા ઝા માણાની સ્થિરતા બંધાય ઈ રૂપે ઈ છે. મોતીડું છે કે હવા હવા લાખનું જાય આપણી ભાઈ.
હવે એ મોતી વિના આપણે ઉગરવાનો હારો નથી. અને જેને ઉગરવાની તૈયારી હોય એને બોર ને બોરડી બધું અમે તો દેખાડવા ચાહે. શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસના દાસ થઈને રહીએ. કારણ કે આપણા ઘરમાં કાયમીને માટે શાંતિ રહે એવી મારા નાથની દયા અને એવી આપણે ધીરજ ધારણા મગાય.
જય ગુરુ મહારાજ.
કારણ કે આપણે જગતમાં હંધાઈથી ઝીણું થઈને હાલવું એટલે જગતને મન ઝીણા છે, પણ હરીને મન તો હોશિયાર, હરીને મન તો આપણે હોશિયાર છે. જગત ભલે ને આપણને જેવા કહેવાય એવા કે, જગતને આપણે શું છે? આને બનાવનાર કોકને આ બાકસ બનાવવાની બુદ્ધિ આપનાર કોક હશે ત્યાં બાકસ બની હોય ને. ભાઈ આ બાકસ આપણે લેવા જવું હોય એટલે હાલો બાકસ આપો એટલે આપણે બોલીએ તે બાકસ આપે ને, એમને તો ન દે. આ બાકસ નામનો શબ્દ બોલીએ તો જ બાકા આપે ને. કોઈ પણ ધર્મની અંદર જાવ આ નામ કોઈ પાસે નહીં. આ અઢી અક્ષરનો મહામંત્ર છે. પ્રહલાદ શ્રીબાઈએ પ્રહલાદને સમજાવ્યો તો 5 કરોડનો ઉદ્ધાર થઈ ગયો. એનો એ મહામંત્ર હરિશ્ચંદ્રને તારામતી પાસે આવ્યો એટલે 7 કરોડનો ઉદ્ધાર કરી નાખ્યો. એનો એ મંત્ર ધર્મરાજા પાસે આવ્યો. હસ્તિના દિલ્હી અટાણે કહેવાય ને હસ્તિનાપુર હતું, એની માથે પાંડવો સત્યવાદી પાસે આવ્યા. કૃષ્ણ ભગવાન એની હારે રમણ કર્યું અને એનો એ જ મહામંત્ર કૃષ્ણ પરમાત્માએ પાંડવોને સમજાવ્યો એટલે એને 9 કરોડનો ઉદ્ધાર કર્યો ધર્મરાજા. એનો એ જ મહામંત્ર બલી રાજા પાસે આવ્યો. 3.5 ડગલાની અંદર પૃથ્વીમાં બલીને બેહાડ્યો. બટુક સ્વરૂપ કરીને આવ્યા ભગવાન કે આ બલી કે આ ઘડીએ ન કરવાનું કરી નાખીએ. કે આ સમજે નનકો એવો, પણ એના ગુરુને તો ખબર જ હોય. એટલે એને કીધું ધ્યાન રાખજે. ધ્યાન રાખી તો એ કે હવે પાછા પગલા સુરાના થોડા હોય. એ કે મારો નાથ આવે તો મારે આમાં ના રોકાવા રાખવું છે. એ કે બલીને કે મારે કાંઈ નથી જોતું, ખાલી 3.5 ડગલા મારે ખાલી પૃથ્વી ખાલી ભૂમિ જોતી. 3.5 ડગલામાં ક્યાંય લીધો એટલું તો ડગલું વગા થાય, બીજું શું લઈ લે. હવે 3.5 ડગલામાં એટલો બધો એને વિકાર સ્વરૂપ કર્યું.
ઘણી લીધે તો બેટા
આકાશમાં જોયું તો મસ્તક આકાશમાં, પાતાળમાં નજર કરી તો શરણ પાતાળમાં.
નોખું નોખું બે લઈ અહીંયા મને તો ઝબલા દવાય ને
પછી આ વિશ્વમાં જોયું તો વિશ્વમાં ઈ ન કે બલિરાજાને કે હવે આ અડધું ડગલું વધ્યું એનું મારે ક્યાં મૂકવું? એટલે બલિરાજાએ વિચાર કર્યો કે ભાઈ આ અડધું ડગલું જો મૂકવાનું હજી જગ્યા ભૂમિ ઘટતી હોય કે આ નવે ખંડમાં તો આટો મારી ગયો, કે હવે આ અડધું ડગલું ક્યાં મુકાવવું? એટલે એને વિચાર કર્યો કે ભાઈ હું જે કહું જે હું તેનું સ્મરણ કરું છું એ ભૂમિનો ભાગ છે, નાભી કમળ છે એ પૃથ્વીનો ભાગ છે. એ કે પ્રભુ અડધું ડગલું ના મૂકી અને મને પતાળમાં બેહાડ્યા બલિરાજા. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણે એને કોલે બંધાણા. 4-4 મહિના ત્રણેયના ચોકી કરવા રોકાવા. એટલે એવું નામ છે, કારણ કે તમે આકાશમાં જોવો તો એ છે પહેલું મેળવી. અને તમે એની માથે જ આ સદગુરુની સભા એટલે આ જાયજમ છે. આમાં ગમે એટલે બે લાખો બે, કરોડો બે. આમાં પીરે ન કીધું કે ભાઈ 5 પીરું મક્કા મદીનાથી આવ્યા ભાઈ. એ કે પીરુની, એ કે આ હિન્દવા પીર કોણ? મુસલમાનમાં એ કે પીર તો થઈ ગયા, પણ આ હિન્દવા પીર તો આ નવું નામ સાંભળ્યું. કે બાદશાહે કીધું કે જાઓ આ પીર છે કોણ એની ખબર કાઢો. એટલે 5 પીરો આવ્યા મક્કા મદીના. એ ઓલા બધાએ કીધું કે ભાઈ અમે કોક કે અમારે ખરલ સોટા ભૂલી ગયા, કોક કે ભાઈ અમારે આસન જોઈએ છે, તો એક બે તોય હવા ફૂટ જાય જેમ વધે, બે બે તોય હવા ફૂટ, પાંચે પીરું બેઠા તોય હવા ફૂટ જાય જેમ વધે. દાંતણ માગ્યું, આ દાંતણ એ મળ્યું, ખરલ સોટા માગ્યા એ મળ્યા. કે પીરું તમારે જે મન ગમતા ભોજન જોઈએ તો ભોજન માગો, અને જે મન ગમતા ભોજન થાય તો ભોજન આપ્યા. પછી એને કીધું કે ભાઈ આ તો બડા પીર હે, આપણે તો આ પીર છીએ મક્કા મદીનાના, પણ આપણીથી કઈ થતું નથી. આ તો અચ્છા પીર હે, કે હિન્દવા પીર તો અચ્છા પીર સત્ય છે એમ. એટલે એમ જે તમને નામ આપ્યું એ પીર, એ હિન્દવો પીર છે. આવે છે જાય છે, આવે છે જાય છે, એમ આપણે ધ્યાન રાખવાનું છે. બાકી હાથને શું કામ કરવાનું હોય, કઈ મોઢાથી બોલવાનું નથી. તો અન્ન છે એ દેહનો ખોરાક છે, આત્માનો ખોરાક છે ભજન. ભજનથી જ ભવપાર ઉતરાય એવું છે, નકર ઉતરાય એવું નથી. એમને આપણે જે ભજન કરીને એના ઢગલા ઢગલા છે, એને તો બધાને ખબર છે ને, એના ઢગલા બંધ પીડ્યા, એમાં ઢગલા ખૂટે એમ નથી. એને સંતો જે કાંઈ એમ કહે છે કે ભંડારના ભંડાર પીડ્યા, ખાલી કરનાર છે કોણ? કારણ કે શબ્દ આર હે શબ્દ પાર હે, શબ્દ કીધો ઢગ ઢેરિયા, ઢગ ઢેરિયા કહેતા ઢગલાને મોઢે છે ઢગ ઢેરિયા. એ કે સત શબ્દની ખોજ કરે. આ ઢગલા જેટલા ઢગલા છે એને ઉત્પન્ન કરનાર કોણ? એ કે સત શબ્દની ખોજ કરે ઓહી સદગુરુ. કારણ કે ના એ બધું પૂરું થઈ જાય, પછી આગળ કોઈ વસ્તુ છે એની તમારી સિવાય કોઈ છે એની નામ છે એ જ તમે છો બાય.
એટલે બીજું નામનું વર્ણન એ છે કે ભી રતિએ રીંબા રતિએ રંબાડ્યા રતિએ તોલક પુરુષને ઉપજાય. આ સંતોને ઉપજાવ્યા કોઈ, આ ગાદી મને મળી હોય કોઈ ઉપજાવ્યા, કોઈ એવી શક્તિ છે એને આ ગાદી માંથી લાવ્યા. તોલક પુરુષને ઉપજાય, તોલક પુરુષ એટલે કોઈ મહાપુરુષ સંત ઉપજાવ્યા. ને નિજ અજીત એના સેલા, એ બે હૃદય કમળ. નિજ ને અજીત, નિજ કહેતા ગુણપતિ અને અજીત કહેતા હનુમાનજી. એક શ્વાસ આવે છે એ 14 બ્રહ્માંડથી પર છે એ હનુમાનજી, અને જે શ્વાસ પાછો ઉપડે છે એ ગુણપતિ. નિજ અજીત આ બે એના સેલા. એ કે છોડલા તમે મત બોલો મત બોલો, નકર કા તમે સત બોલો. માણા બે ઠેકાણે બોલે. એક મેં કહેતા આ ભાઈ નાભીના જેને જો મારા નાભીના નિહાખા લાગ્યા છે તો લાગશે ને એટલે એનું બટકું જાય એમ કે ત્રણે ઠેકાણે અથડાઈને ડાયરેક્ટ લાગે ને બ્રહ્મા વિષ્ણુ મહેશ પણ એ રોકી ન હોય ભાઈ. કારણ કે જેના કીધા ને કે મારે આતરડીના એવા લાગ્યા ને એનું લખો એમ કે સંત કોઈ હરાપે નહીં, અને હરાપે તો સંત નો. પછી સતી નારી છે એ કોઈ દિવસ કોઈને હરાપે નહીં, અને હરાપે તો એ સતી ન હોય, સખણી. કોઈ દિવસ એ વસ્તુ એ થતી નથી. કારણ કે જે સંત છે એ કોઈ હરાપે એને ખબર જ છે કે ભાઈ હું આ જે કાંઈ આગળ બોલી એ થવાનું જ છે, એને ખબર જ છે ભાઈ કે મારી હાટું થઈને બીજાને થોડા દુઃખ. આનો નામનો નામ એ કોઈ છે જ નહીં, કારણ કે પોતે પ્રગટ થયેલો. જે આ વાત અહીંયા સુધી આપણે લાવ્યા કે આ જે દી ચાંદોય નહોતો, સૂરજય નહોતો, ને આ નવલખ જે આ તારલા છે ને એ નહોતા, કારણ કે નહોતા આકાશય નહોતું ને પાતાળય નહોતું, ના નાલી આ વાત છે. એટલે સંતોએ કીધું કે ભાઈ 50 કરોડમાં જે દી હતું પાણી, આ પૃથ્વી છે ને 50 કરોડમાં છે, 50 કરોડમાં તે હતું જે દી પાણી, તે દી નિજ નામની શક્તિ દર્શાણી. કોને દર્શાણી? શક્તિ હતી તો ખરી, પણ એ દર્શાણી કોને? કારણ કે કોઈ એવો પુરુષ હતો, મહાપુરુષ, એને અલગ કહેવામાં આવ્યો, અવિનાશી, અજર, અમર. કારણ કે એ આ બધાનું ઉત્પન્ન એ બધાને એ કરે અને એનો એ પાછો લે, કારણ કે એને મહાકાળ નું રૂપ મુખ છે કાળ. કારણ કે બ્રહ્મને ભજાય, પણ પછી બ્રહ્મની ઉપાસના કરતા કરતા એ કાળનું સ્વરૂપ ધરે તો આધીનતા એને કીધી સંતોએ, આધીનતા પકડી જાય, શાંતિ પકડી જાય, કાળનું સ્વરૂપ. એટલે એમાંથી એ 1.25 કરોડનો ભોગ લે અને 1.25 કરોડને પાછા ઉદ્ભવે. આ પૃથ્વીને અખંડ અખંડ વધુ ઘટું થવા ન દે, ધીરો ધીરે બરાબર રાખે. તમારો શ્વાસ છે વધે ઘટે વધે ઘટે એમ થાય તો તરત વધે ઘટ થવા માંડે, એટલે ભાઈ આયા ને બીપી વધી ગયા ને દવાખાને લીધો ને પતી જાય. એટલે કાયમિક માટે રાખે બરોબર કીર્તાર, બરોબર જ આપણા શ્વાસ રાખે. કોણ રાખે? કીર્તાર. જે આપણું કાંઈ ન હાલે.
ભજન કરો ભાઈ, આનું ભજન કરવાનું. પણ પછી આનું ભજન બની જાય એટલે આની યથારથ કીધી. કોઈ ગંગા સતી પાનબાઈ આને યથારથ કીધી. એ કે યથારથ વસનની શાન જેને જાણી પાનબાઈ, એને કરવું ન પડે બીજું કાંઈ. પછી નામય નથી, રૂપય નથી, ગુણય નથી, આ ત્રણેય બાદ થઈ જાય. ના સમરણય નથી, ના અલગ પુરુષનું વાસ, ના પોતે સ્વયંભૂ આપણે જ છીએ, જેને ભજનાર છે એ જ પોતે આપણે.